Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં છો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સવાર સવારમાં સવાર સવારમાં ગુડ મોર્નિંગ.
બોલો, ગુડ મોર્નિંગ.
આ આ શું ચાલુ કર્યું વાળને?
આજે મારે છે સવારનું ટ્યુશન, એટલે વાળ સેટ કરી દીધા.
ક્યાં બાત હે, વાહ,
ઉભા રહો, પરફેક્ટ નહીં થયા હજી.
પરફેક્ટ છે યાર.
હવે થયા બરાબર.
અને આજથી હું તને ધમાલ કહું કે ના કહું?
ખાલી તમારા માટે,
ઓકે, ના પણ મન
બાકી કોઈ ના કેવું જોઈએ હો, ખાલી તમે કહેશો તો ચાલે.
કોઈ નહીં કે. હવે હું બી ઈચ્છા એવી કરું છું ને કે ધમાલ તને નથી કહેવું, હવે શ્લોક કહું એમ. શ્લોક બારોટ.
તો તો વેલ એન્ડ ગુડ, મારા માટે આમ ખુશખબરી જેવું છે.
હમ
હવે આજે સવારે ટ્યુશન છે, આવું એટલે આપણે કંઈક જઈએ,
તારું આ તો મને ગમતું નથી, ક્યાંક જઈએ. પહેલાં ટ્યુશન જા, પછી જે વાત હોય મને કહેજે, બરાબર?
જોઈએ ચલો.
દેવભાઈ
બોલો.
રેડી થઈ ગયા?
હા, બસ રેડી.
આજે વેકેશન વેકેશન પછી આજે
ઘણા ટાઈમ પછી વેકેશન પછી આજે
કોલેજમાં જવાનું આવી ગયું એમ ને?
હા, કોલેજમાં જવા.
રેડી થઈ ગયા?
રાઈટ.
હમ કેટલા વાગ્યાનો ટાઈમિંગ છે?
ટાઈમિંગ બાર વાગ્યાનો છે, બાર વાગ્યાનો.
બરાબર, તો હજુ તો બહુ વાર છે.
હજી તો ઘણી વાર છે હજી.
હમ
હવે ઉઠ્યો, ફ્રેશ થયો અને મેં કીધું દૂધ પી લઉં એમ.
હમ ઓકે ઓકે, અહીંયા ચાલુ પડી ગયા છે શ્લોક બારોટ. અરે શ્લોક બારોટ જ આવી ગયો.
કરવું પડે.
હા, શ્લોક બારોટ આવી ગયું.
યે ધમાલમાંથી છુટકારો.
આ શ્લોક બારોટ બોલાઈ ગયું ભાઈ. હા, પણ ના, હવે હવે મારે બી નથી જ બોલવું.
હાય,
પણ
સારું છે તો મને આમ જીવતદાન મળી ગયું એક
શ્લોક બારોટ જઈ રહ્યા છે, શ્લોક બારોટ જઈ રહ્યા છે ટ્યુશનમાં.
જીમમાં.
અલા જીમમાં ક્યાં?
હો, હવે થોડા ડમ્બલ્સ બંબલ્સ કરીને હવે જાઉં હું ટ્યુશનમાં, પણ ના, નથી કરવા અત્યારે.
હા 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 હા, ડમ્બેલ્સ અત્યારે મારવાના નથી, કંઈ કરવાનું નથી. ડમ્બે
હું જાઉં, સાયોનારા.
ક્યાં વાત! આ સાયોનારા કોણ બોલે?
જેપનીઝ લોકો આમ તો પેલા ચીની કહીએ ને આપણે એ લોકો.
હા હા, એટલે તું ચીની છું?
ના, પણ ટાઈગર શ્રોફ એવો છે ને થોડો.
હા હા, ક્યાં બાત હે, તારો પ્રિય ટાઈગર શ્રોફ છે, એટલે તું બી ટાઈગર શ્રોફ જેવો જ લાગે છે.
એ સમજ ગયો ના, ટાઈગર શ્રોફ પ્રિય હોય એટલે.
નાના ટાઈગર શ્રોફનો ફોટો જે રહ્યો ને, ધમાલ, એ ધમાલ બોલાઈ ગયું પાછું.
Thank you bro. Bro નહીં, ફાધર. હા,
શ્લોક તાર
ભાઈ મારે છે ને હવે હું જઉં છું ટ્યુશન, તમે આ ધમાલ શ્લોક ધમાલ શ્લોક કરીને.
હમ પણ તારો ફોટો જે રહ્યો ને, ટાઈગર શ્રોફનો ફોટો જો ને તારો ફોટો જો, નાનો હોય મોટો નહીં, નાનો જો તો સેમ ટુ સેમ લાગે કે ટાઈગર શ્રોફ.
હમ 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 સેમ.
સારું, ચલો જાઓ ટાઈગર શ્રોફ, ચલો ફટાફટ જાઓ.
લેટ થાય છે મને.
જય માતા, જય માતા.
ટાટા.
સો ફ્રેન્ડ્સ, આજે અમારે વનિતા બારોટે ઓર્ડર આપી દીધો છે કે તમારે ક્યાંય ના જવાનું હોય તો ધમાલનો નાસ્તો લેવાનો છે. ઓલરેડી ફ્રેન્ડ્સ, નાસ્તો લેવાનું મારું કામ નથી, તે છતાંય હવે વનિતા બારોટનો ઓર્ડર થયો એટલે મારે જવું પડે. અને અહીંયા વનિતા બારોટ આવી બી ગયા, જો આવીને ઊભા રહી ગયા, ઓર્ડર થઈ ગયો છે.
હું એકલી જાઉં એનાથી એકથી બે ભલા. ચાલો ને તમે તે ભેગા.
પણ નાસ્તો લાવવાનું વનિતા મારું કામ છે યાર.
ના, પેલું ચોઈસ કરવામાં તમે હોય તો ફરક પડે એમ.
ચોઈસ એટલે તમારે જે ખાવાનું હોય એ, હું તો નાસ્તો કરતો નથી.
તમારે શું ખાય શું ના ખાય એ તમે સાથે હોય તો ચોઈસ કરવામાં પ્રોબ્લેમ ના થાય.
ધમાલને અને દેવભાઈને પાછો તને એક વાત કરું, ધમાલે હવે એવું કીધું મને ધમાલ કહેવાનું નહીં, શ્લોક કહેવાનું એવું કીધું છે એમ.
શું કહેવાનું.
એટલે હવે ધમાલ ધીરે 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 ઓછું કરી દેવાનું, શ્લોક કહેવાનું, બરાબર?
ફટાફટ, ખાલી અડધું એક કલાકનું જ કામ છે, વધારે નથી. ચલો.
ઓકે, હવે તમે ઓર્ડર કરો છો તો ચલો, તમે રેડી છો?
રેડી.
ઓકે, ચલો. શું લ્યો છો?
નાસ્તો.
નાસ્તો. ફ્રેન્ડ્સ, નાસ્તાની અહીંયા સ્પેશિયલ સ્વામિનારાયણનો નાસ્તો બનતો હોય છે અને અહીંયા સ્પેશિયલી સિંગ તેલમાં આઈટમો બનતી હોય છે, એટલે અમે સ્પેશિયલી આ જગ્યાએ લેવા આવતા હોઈએ છીએ. તમે જુઓ, સ્વામિનારાયણ ભોજનાલય, અહીંયા શુદ્ધ જમવાનું પણ મળતું હોય છે. એટલે અત્યારે
વડા અને પૂરી લેવી છે.
વડા લઈ લો અને પૂરી બી લેજો. હા, પૂરી. તો ફ્રેન્ડ્સ, નાસ્તો બધો અત્યારે લેવાઈ રહ્યો છે. લેવાઈ જાય એટલે અમે જઈએ છીએ ઘરે. ધમાલ એકદમ ખુશ થઈ જશે આ નાસ્તો જોશે ને એટલે. ફ્રેન્ડ્સ, આ બધી આઈટમો શુદ્ધ સિંગ તેલમાં બનાવેલી છે, તમે જુઓ. આ છે ફ્રેન્ડ્સ અમારી સોસાયટીની બાજુમાં સરસ મજાનું સ્વામિનારાયણ મંદિર, તમે જોઈ શકો છો, અને અદ્ભુત મંદિર છે. અમે ગમે ત્યારે માઇન્ડને ફ્રેશ કરવું હોય તો આ મંદિરે આવતા હોઈએ છીએ અને અહીંયા બધા જ લોકો યંગથી માંડીને વૃદ્ધ લોકો પણ આવીને બેસતા હોય છે.
બીજું લેવાનું મારે કઈ
તમારે જે લેવાનું હોય એ લેવાઈ ગયું છે ને?
એ તો લેવાઈ ગયું.
તો ફ્રેન્ડ્સ, છોકરાઓને જે ખાવાનું હતું એ વનિતા બારોટે લઈ લીધું છે.
છોકરાઓનું.
મારે ખાવાનું હતું એ જય શ્રી કૃષ્ણ જેવું, એનું કારણ
તમે વળી બહારના નાસ્તા ક્યાં ખાઓ છો? તમે તો તમે તો ઘરે બનાવડાવો છો.
પણ તમે પૂછો છો મને, તમે પૂછ્યું કે તમારે ખાવાનું, તમારા તમારો સ્પેશિયલ નાસ્તો શું છે કે તમે,
મારે આ ખાવું, મારે તે ખાવું. તમે સ્પેશિયલ બહારનું ખાતા જ નથી નાસ્તો, પછી શું પૂછવાનું તમને? એ તો જે ખાતું હોય એને પૂછાય.
અરે પણ તમે લેશો તો હું ખાઈશ ને.
તો લીધેલો પડી રાખો તમે તો, કે ઘરનો બનાવો, તમારું કામ એવું છે.
ફ્રેન્ડ્સ, માણસને સમજો કે જે વ્યક્તિને ખવડાવવું હોય ને, હું ના ખાતો હોય તો બી કે કે ના. અને આ જગ્યાનો ફ્રેન્ડ્સ નાસ્તો શુદ્ધ સિંગ તેલમાં બનતો હોય છે, તો બધા માણસ ખાય જ ને, કોણ ના ખાય? પણ મારે જે પ્રિય વસ્તુ છે આજે લીધી,
છોકરાઓમાંથી ખાજો બસ, એમને થોડું આપવામાં આવશે.
મને મને પ્રિય પેલા વડા જે છે બાજરીના, એ વડા લીધા છે.
વડા લીધે
ક્યા બાત હે. તો ફ્રેન્ડ્સ, મને પ્રિય છે બાજરીના વડા અને ઉપર તલ નાખેલા હોય છે, એટલા બેસ્ટ હોય છે ને. અત્યારે જ મોઢામાં પાણી આવી ગયું છે, એટલે ઘરે જાઉં ને ફટાફટ વડા.
અત્યારે નહીં મળે, કાલે શ્લોકનો ડબ્બો ભરાયા પછી તમારો વારો.
<laughs> ઓકે ઓકે, નો પ્રોબ્લેમ, અત્યારે મારે જરૂર નહીં, પણ મારે અત્યારે બી અત્યારે જવાનું છે બહાર, એટલે ચલો હવે આપણે જઈએ ઘરે.
અત્યારે તાત્કાલિક આપવામાં આવશે નહીં.
સો ફ્રેન્ડ્સ, રસ્તામાં અમારા વનિતા બારોટે જોઈ લીધો જ્યુસ, એટલે હવે ગાડી સ્ટોપ કરીને અમે જ્યુસ પીવા માટે ઊભા રહ્યા છે. જ્યુસ ફ્રેન્ડ્સ ઓલરેડી સ્વાસ્થ્ય માટે સરસ છે, એટલે મેં પણ કીધું કે ચલો આપણે જ્યુસ પી લઈએ. અને અત્યારે અમે જ્યુસ પીવા માટે ઊભા છે અને પીશું ઓરેન્જનો જ્યુસ. ફટાફટ સરસ બનાવી રહ્યો છે ભાઈ. તો ફ્રેન્ડ્સ, આવી ગયો છે સરસ મજાનો જ્યુસ, વનિતા બારોટે શરૂ કરી દીધો છે. કેવો છે?
સારું. રિયલમાં આટલી મીઠી હશે મોસંબી કે ચાસણી હશે?
ચાસણી હોય.
હું વિચારમાં એ જ પડી કે આટલો મીઠી મોસંબી હોય ના શકે.
અમુક કેવું છે કે મીઠી તો હોય પણ નોર્મલ તો ચાસણી નાખે ને, નહીંતર એટલી બધી તો આજે મીઠી એટલું ના આવે.
રિયલમાં એટલી મીઠી ના હોય,
હમ કોઈ પણ ફ્રૂટ અત્યારે જોવા જઈએ તો આટલું મીઠું હોય નહીં, ખ્યાલ આવ્યો?
કદાચ પાકી હોય તો હોઈ શકે.
હમ હમ પાકી હોય કે ગમે તે હોય, થોડી તો ખટાશ હોય, આમાં સહેજે ખટાશ નથી, એટલે સહેજ અંદર ચાસણી નાખેલી હોય, પણ ચાસણી નાખી છે તો સારું લાગે, નહીં તો ખાટું ખાટું આમ ભાવે જ નહીં આપણે.
ખાટો અને મોળો લાગે છે, સ્પીડ ના શકે.
હમ આપણે પૂરો. સો ફ્રેન્ડ, જ્યુસ પીને અને ધમાલ માટે નાસ્તો લઈને ઘરે આવી ગયા છે. અને ફ્રેન્ડ્સ, ઘણા ટાઈમ પછી અમે ફરવા નીકળ્યા. આમ તો અમે વનિતાને જ્યારે જ્યારે ટાઈમ મળે ને ત્યારે અમે ફરવા નીકળી જ જઈએ, પણ ઘણા ટાઈમથી ફ્રેન્ડ્સ ફરવા જતા નહોતા. એટલે આજે વનિતાએ કીધું કે ધમાલ માટે નાસ્તો લેવાનો છે. એટલે સ્પેશિયલી મારે કંઈ કામ હતું નહીં, ઓલરેડી હું ઘરે હતો. એટલે વનિતાએ કીધું કે તમે આવો છો, તો મેં કીધું ઓકે, તું કહે તો હું તારી સાથે આવું. એટલે કે તમે આવો તો મારે ઓલા કરીને ના જવું પડે. એટલે સ્પેશિયલી ફ્રેન્ડ્સ, હું ઘરે હતો તો એને ઓલા કરવાની કંઈ જરૂર ના હોય, એટલે એણે મેં કીધું ચલ હું આવું જ છું. એટલે અમે બંને આજે ફરવા ગયા, ધમાલ માટે નાસ્તો પણ લીધો અને સરસ મજાનો જ્યુસ પીધો અને અત્યારે ઘરે આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તમને એમ થતું હશે કે રાજદીપભાઈ કેમ વ્લોગને એન્ડ કરે છે, પરંતુ ફ્રેન્ડ્સ સમયની પણ મર્યાદા હોય, એટલે હવે મળશું નવા વ્લોગમાં, તો નારાજ ના થતા. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.